આ વર્ષે રાજકોટના બજારોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. બજારોમાં અમુક દુકાનો સવારથી બંધ જોવા મળી તો બીજી તરફ ધોકાના દિવસે પણ લોકો ખરીદી કરતા જોવા મળ્યા. ફરા બજાર સહિતની બજારમાં લોકોની પાંખી હાજરી જોવાઈ. અમુક વેપારીઓ ફરવા નીકળી ગયા તો અમુક વેપારીઓ પોતાના વતન પહોંચી ગયા. આજે પણ લોકો ખરીદી કરી રહ્યા છે. ચાલુ વર્ષે લોકોએ મોટા પ્રમાણમાં ખરીદી કરી.
દિવાળીનો પર્વ એટલે હિન્દુ ધર્મ માટે સૌથી મોટો તહેવાર ગણવામાં આવે છે. ગઈકાલ રાત્રિના લોકોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી, તો આ ઓમ દિવાળીના બીજે દિવસે નવ વર્ષ શરૂ થતું હોય છે, પરંતુ આ વખતે ધોકો આવ્યો છે એટલે એક દિવસ વધુ વેપાર થાય. જે લોકો ખરીદી કરવામાં રહી ગયા હોય તે લોકો આજે વેપાર કરતા હોય છે. આ વર્ષે કેવું વેપાર રહ્યું અને આજનો કેવો દિવસ છે તે વેપારી પાસેથી જ આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતના આજે વેપાર હોય છે અને આ વર્ષે કેવું ખરીદી થઈ છે તે વેપારી પાસેથી જ જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ આપનું?
કિશોરભાઈ.
કિશોરભાઈ, ગઈકાલે દિવાળી પૂરી થઈ ગઈ, આજે ધોકો છે, વેપાર કેવો થયો છે આ દિવાળી, શું કહેશો?
ના, એકદમ સારો, બધા વેપારીનો સારો એમ વેપાર એકદમ.
દિવાળી કેવી ગઈ છે આ વખતે?
દિવાળી સારી, બેસ્ટ કહેવાય એમ, એવું નથી કે સારું જ છે.
દિવાળી બાદ આજે ધોકો છે, આજે વેપાર ધંધો થયો છે, શું કહેશો?
વેપાર આમ તો સમજો કે ધોકાના દિવસે બંધ હોય છે અને આજે એવો માહોલ છે કે ઘરાકીના હિસાબે અમુક દુકાનો ચાલુ છે, કોઈને તકલીફ ના પડે એવી રીતે. અને ધોકાના દિવસે આજે ચાલુ છે, પછી બપોર સુધી હોય કે એક બે વાગ્યા સુધી બધા વેપારી આવ્યા છે.
આવતીકાલે કેવું બજાર રહેશે?
આવતીકાલે તો બંધ રહેશે, સંપૂર્ણ બંધ રહેશે એમ.
આ દિવાળીના લીધે જે રૂપી રૂપિયાની આ જે અવર જવર છે, વેપારની વધશે કે શું કહેશો લઈને?
ના, વેપાર સારા અને અવર જવર થશે જ વેપારમાં, કારણ કે રોટેશન ફરશે જ. સારું છે,
હા, નવું વર્ષ કેવું જશે, તમને શું લાગે છે વેપારી તરીકે?
સારું સારું રહેશે, નવું વર્ષ સારું રહેશે.
તો આ હતા વેપારી જે કહી રહ્યા છે કે નવું વર્ષ સારું જશે ને વેપાર ધંધા પણ સારા થયા છે. આજે પણ જે બજારો છે તે મિશ્ર પ્રતિસાદ જોવા મળી છે. કેટલીક દુકાનો ખુલ્લી છે તો કેટલીક દુકાનો બંધ પણ જોવા મળી છે અને આવતીકાલે સંપૂર્ણ બજાર બંધ રહેશે. જે પણ લોકો ખુલ્લું રાખશે તે ખાલી પોતાના વેપારીઓ આવે તેની સાથે મીઠું મોઢું કરી અને તેમની ઉજવણી કરશે. આમ નવા વર્ષ સારું જશે તેવો આશાવાદ વેપારીઓ સેવી રહ્યા છે અને આજે બજારોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, Rajkot.